હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત કે ઉપવાસ માટે મોરૈયાની કે સામાની ફરારી ખીર કેવી રીતે બનાવવી તે જોઈશું. આ ફરારી ખીર સાથે તમે ફરારી રાજગરાની પૂરી પણ સર્વ કરી શકો છો અથવા એમને એમ ખાઓ તો પણ સ્વાદમાં તે ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો. તો Moraiya Ni Kheer બનાવવા માટે અહીંયા મેં પાંચસો એમએલ જેટલું ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. સાથે જ મેં અહીં બે મોટી ચમચી જેટલો મોરૈયો અથવા તો તેને સામો પણ કહેવાય છે તે લીધો છે. પછી મેં અહીં ચાર ટેબલસ્પૂન જેટલી ખાંડ અને થોડાક ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ લીધા છે. હવે આપણે દૂધને સ્લો ફ્લેમ પર ગરમ કરવા મૂકી દઈશું. તો દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને આપણે ગરમ કરવાનું છે. તો અહીં દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે જે મોરૈયો લીધો છે તેને એકથી બે વખત પાણીથી સારી રીતે ધોઈ લઈએ. તો અહીં મેં મોરૈયાને ધોઈને કાનાવાળા વાસણમાં નીતરતો કરી દીધો છે. આપણે જે દૂધ ગરમ કરવા માટે મૂક્યો હતો તેમાં એકદમ સરસ એક ઉભરો આવી ગયો છે. તો તેમાં ધોઈને નિતારીને રાખેલો મોરૈયો ઉમેરી દઈશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ દૂધમાં ઉમેરેલો મોરૈયો સારી રીતે ચડીને ફૂલી ના જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને દૂધને ઉકાળી લઈશું. સામા પાંચમ એટલે ઋષિ પંચમીના દિવસે પણ આ સામાની ખીર તમે બનાવી શકો છો. તો અહીં પાંચ જ મિનિટમાં આપણે દૂધમાં ઉમેરેલો મોરૈયો એકદમ સરસ ફૂલી ગયો છે અને તે ટ્રાન્સપરન્ટ પણ થઈ ગયો છે અને તેને આ રીતે આંગળીથી પ્રેસ કરો તો તે એકદમ સોફ્ટ થઈ ગયો છે અને દૂધ ઉકળીને પણ થોડું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ચાર ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. મોરૈયો એકદમ સરસ ફૂલીને ચડી જાય પછી જ તમારે તેમાં ખાંડ ઉમેરવાની. હવે ખાંડ ઓગળીને તેનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે ખીરને થવા દઈશું. તો લગભગ પાંચ મિનિટ પછી ખાંડમાં રહેલું બધું જ પાણી બળી ગયું છે અને ખીર પહેલાં કરતાં ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો મેં અહીં બે ટેબલસ્પૂન જેટલી ઝીણી સમારેલી બદામ અને બે ટેબલસ્પૂન જેટલા કાજુ ઉમેર્યા છે. સાથે જ આપણે તેમાં અડધી ટેબલસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી બેથી ત્રણ મિનિટ માટે ખીરને થવા દઈશું. તો અહીંયા Moraiya Ni Kheer એકદમ સરસ બની ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ખીર ઠંડી થશે એટલે હજી તે થોડી ઘાટી થશે અને આ ખીર ઠંડી અને ગરમ એમ બંને રીતે સર્વ કરી શકાય છે. તો આપણે ખીરને થોડીક ઠંડી થાય પછી સર્વ કરીશું.
તો લગભગ પંદરથી વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો ખીર ઠંડી થઈ ગઈ છે. આપણે તેને એક બાઉલમાં સર્વ કરી દઈશું. તો અહીં ખીર પહેલાં કરતાં ઘટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણી ખીર એકદમ સરસ ક્રીમી અને ઘટ્ટી બની છે. આ ખીર ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. જો તમે ક્યારેય પણ આ રીતે મોરૈયાની કે સામાની ખીર ના બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને મારી આ મોરૈયાના ખીરની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.